રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે એવા ખેડૂતની સાથે બેઠા છીએ કે જેને ટોલફેરા દવા નાખી હતી અને આપણે કહી છીએ કે ભાઈ 20-25 દિવસના પરિણામો મળે, બરાબર? શું કામ ન મળે ભાઈ? ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ ટોલફેરા બબ્બે વખત નાખ્યું તોય અમને જેવા જોવે એવા પરિણામો મળ્યા નથી. પણ કાંથી મળે? દવા તમને કહો નાખીને ભાગ્યો આમ તમને કહો રાખે એટલે પોરો તમને કહો વાહ્યા જતો જાય અને આગળ ભાગ્યો હાલે, એમ દવાના રિઝલ્ટ મળે નહીં. ઘાટી અને જાડી વ્યવસ્થિત છાંટો તો તમને તમારા નાખેલા પૈસાનું પૂરેપૂરું તમને વળતર મળે, લાંબા સમય સુધી પરિણામ મળે અને તો જ તમને એમાં રાહત મળે. તો આપણે એવા જ ખેડૂત મિત્રોની સાથે છીએ જે પોતાનો અનુભવ શેર કરશે. એ રામ રામ, હું નામ તમારું?
રામ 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 રામ. મારું ગઢવી જયદીપભાઈ હર્ષદભાઈ, ગામ બાબરિયાત.
તાણીથી બોલો તમ તારે.
ગઢવી જયદીપ હર્ષદભાઈ, ગામ બાબરિયાત, તાલુકો તળાજા. મેં એ ટોલ ફેરા 11/8 નાખેલી છે અને આજ હું પાછી બીજી વખત લેવા આવ્યો છું અને આજ તારીખ થઈ છે 8 9 9 એટલે 25-27 દિવસનું રિઝલ્ટ છે.
8 9.
હજી કોઈ જાતનો કવા નથી, પણ તોય બીજો છંટકાવ મારી દઈએ આપણે.
આપણે ટોલ ફેરા પંપે કેટલા એમએલ નાખ્યું હતું?
50 ml.
પંપે 50 ml નાખ્યું ને. ઘણા બધા ખેડૂત મિત્રોએ એવું વિચાર્યું છે કપા નાનો છે એટલે દવા નહીં ખમી કે. ઘણા મિત્રો એવું કહેતા કે ટોલ ફેરા બબે ત્રણ ત્રણ વખત નાખો તો લાલ થવા માંડશે, કઈ એક બીવરાવા થાય. આપણે કપામાં લાલ છો ભાઈ?
નહીં નહીં, કોઈ જાતનો નહીં
હે, કપામાં કોળની દવા નાખી આપણે ઉલટી?
નહીં નહીં, કોઈ નહીં નહીં નહીં,
કપામાં કોળની દવા નથી નાખી ને? કપામાં કોળની દવા નથી નાખી. અને કેટલા છંટકાવ કર્યા ભાઈ તમે?
એક જ છંટકાવ કર્યો છે,
એક જ છંટકાવ કર્યો કપાસનો અને એટલા દિવસ માટેનું તમને રિઝલ્ટ મળ્યું.
રિઝલ્ટ મળ્યું છે 25.
હવે આવા 25-25 દિવસ સુધી રિઝલ્ટ મળતા હોય તો બીજી આપણે શું કામ દવા નાખવી જોઈએ? આપણે કહીએ ને કે એક જ દવાને બધી જીવાત સાફ થઈ જાય, તો એવું જ છે કે એવું છે ને?
બધી જ છે, એવું જ છે એમાં. હા,
તો પ્રોફેનો આપણે શું કામ નાખ્યું હતું ખેડૂત મિત્રોને કહી દો.
આપણે ઈલના ગુલાબી ઈલના ફૂદા માટે, ઈંડા માટે નાખેલી હતી.
ગુલાબી ઈયળના ઈંડા, બચ્ચા અને ફૂદા માટે, કારણ કે આ દવા છે એ તમારે સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મચ્છી, તરતડિયા, થ્રિપ્સ, ગળો, પાનકથીરી, કુકર અને સુસ્યા આટલી બધું વસ્તુ મારી શકે, પરંતુ ગુલાબી ઈયળના ઈંડા, બચ્ચા અને ફૂદાને આ દવા ન મારી શકે, એટલા માટે આપણે પ્રોફેનો આપ્યું હતું, બરોબર?
બરોબર, 50 ml
પંપે કેટલું આપ્યું હતું? પંપે 50 ml અને 50 ml લખે આ બે વસ્તુ પંપે 50-50 ml લેખે નાખી હતી.
ટોલ ફેરા.
જાડી અને ફર્સ્ટ ક્લાસ દવા છાંટી ગયો કચ કચ આવીને, એટલે રિઝલ્ટ ના આવે આવે ને આવે જ તે.
આવે આવે
તમારે એવું કે નહીં? બરોબર?
25 દિવસનું આવ્યું.
25 દિવસનું આવ્યું. ભાઈનું ગામ છે બાબરિયાત, જયદીપભાઈ છે, બરોબર છે? બાબરિયાતની બાજુમાં જેટલા ગામડાના ખેડૂત મિત્રો હોય એને જોવા આવવું જ ભલે આવી જાય તમ તારે, બરોબર ને?
હા હા, આવી જાવ. હા, બરોબર બરોબર, સાટે છે.
આપણે દવા છાંટી છે, રિઝલ્ટ બતાવી છે, એ તમને જોઈ દો.
હા હા, અને બીજી વખતે આપણે લઈ ગયા છીએ.
અને બીજી વખતે પાછી દવા આ જ લઈ ગયા છે, બરાબર છે ને?
હા, બરોબર.
બરાબર. એટલે કોઈ ખેડૂત મિત્રોને એવું ન રહે કે એટલે અમે દવા છાંટી છે રિઝલ્ટ નથી આવતા અને તમારે 25-25 દિવસના રિઝલ્ટ કેમ આવે?
હા,
આપણે આની પહેલા 4-5 ખેડૂતોનો વિડીયો મૂક્યો છે કે 25 દિવસના રિઝલ્ટ છે. કપાસ તમારો અવડો અવડો હોય અને એ પછી તમે બે બાજુથી પંપે 50 ml લખે નાખી છાંટો તો રિઝલ્ટ ન આવે ભાઈ.
રિઝલ્ટ આવે જ તે 100%.
આ તો એમ કે અવડા અવડા કપામાં એક બાજુ હાયા જાવ ને ઉતારો આરતી જા ગોથા મારતી. દવા છાંટો તો વ્યવસ્થિત છાંટો, ઘાટી છાંટો, જાડી છાંટો, નકર દવા છાંટવાનું રાવા જો, કારણ કે દવાના પૈસા જાય છે, તમારી મહેનત જાય છે, તમને પરિણામ મળે નહીં, તમારો પાકે પડે. અને મારી દવા નથી, આ કંપનીની દવા છે અને એની પણ વેલ્યુ રે નહીં, બરાબર?
છે.
આપણે વારા ઘડીએ ખંભા તોડવા પડે ને, હે?
બરોબર બરોબર. હા.
એની કરતા 20-25 દિવસે દવા નાખવી પડે તો મોનો એસીફેટ પ્રોફેનોન કોળની દવા, ચાર દવા નાખો તો અઠવાડિયે ને અઠવાડિયે નાખવી પડે.
હમ. નાખવી જ પડે. આ 25 દિવસ સુધી કાંઈ વાંધો નહીં.
આ 25 દિવસ સુધી કાંઈ આમાં તો કરી નહીં, મેળો કરી લીધો, ગણપત દાદા પધરાઈ એવા.
હવે બધું બધું
હવે સીધા હરદમાં તમને કોઈ દૂધ પાક ખાવા જવાનો છે, અને એક વખત દવા નાખી દે એટલે સીધો દૂધ પાક ભેગા આપણે, બરોબર ને?
બસ. બરોબર.
અને ખાસ કરીને મિત્રો, ફાલની દવામાં તમારે ફલમ ગ્રો પંપે 25 ml લખી 2 રાઉન્ડ ફરજિયાત આપી દેવાના તમ તારે, એટલે હાઈ ક્લાસ ફાલ બેસી જાય, બરોબર?
Okay okay.
એટલે આપણે ફાલની દવા માટે ફલમ ગ્રો, બરાબર?
ફલમ ફલમ.
તો આપણે આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફોલો કરી લેજો, બરાબર છે? અને ખાસ ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેતી કા સાગર છે, એને સબસ્ક્રાઇબ કરીને રાખો તો સાંજે 7 વાગે ધડીંગ નાનાનો વિડીયો આવે, ખેડૂત મિત્રોના અનુભવ આવશે. આપણે કાંઈ સીધી કાંઈ દવા ના લઈ લીધી ને વિડીયો બનાવી લીધા, જાહેરાત કરીને પૈસા લઈને આપણે એવું કદી કોઈ દી કરી છે આપણે?
નહીં નહીં નહીં, એવું.
આજની તારીખમાં કોઈ દી નથી કર્યું, કારણ કે મારી પાસે 2.5 લાખથી પણ વધારે ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબર છે, પણ બધાયનો વિશ્વાસ જાવો ન જોવે, એ આપણી પહેલી પ્રાયોરિટી છે. નકર ઘણી બધી કંપની આપણે એડવર્ટાઈઝ માટે કહેતી હોય, પણ આપણે નથી કરતા. આપણે એક જ વસ્તુ પર વિશ્વાસ રાખ્યો છે કે ખેડૂતને દવા આપી, ખેડૂતને રિઝલ્ટ મળ્યું, એનો જ વિડીયો બનાવવાનો, બરોબર ને જયદીપભાઈ?
બરોબર બરોબર બરોબર.
અને એની ઉપર જ આપણે હાલવાનું થાય છે, બરાબર?
છે.
તો બધાને બાપા સીતારામ કહી દો આપણે.
બાપા સીતારામ.
બાપા સીતારામ.